આ જો Avadh Palace છે આપણે રાજકોટનું. આપણે વિઝિટ કરવા આવ્યા છીએ, રાતના સમય છે અને આપણે હરવે હરવે હવે આપણે Avadh Palaceમાં અંદર પ્રવેશ કરી. તમે જોઈ શકો, આમ લાઇટ મારો તો આ જો તમે પિલર જોઈને જ વર્તી શકો કે આ Avadh Palace છે. આપણે જોઈ લ્યો, આ Avadh Palace છે. અને અમારા બે સિવાય બીજું કોઈ અહીંયા નથી મોટભાઈ. આ જો આ બધા એના રસ્તા છે Avadh Palaceના. આખો Avadh Palace છે. હું કરું મોટા, આખું વિઝિટ કરવું છે? હાલો મોટા ભાઈ, આપણે આવીએ અહીં અંદર જઈ. અહીંયા એક રૂમ આવે છે બહુ મોટો જબરદસ્ત. એક આ રૂમ છે અને આવી રીતે રૂમ બૂમ આવે. હવે અહીંયા આવશે સ્વિમિંગ પુલ, કેમ કે ભાઈ હું હે ને દિવસના સમયમાં હે ને અહીંયા વિઝિટ મારી જ લીધું છે. આ છે સ્વિમિંગ પુલ, આ બાથરૂમ હે. આ તમને સ્વિમિંગ પુલ દેખાય નહીં, પણ જુઓ તમે આ જે તમે આ કાળું કાળું જુઓ ને એટલું સ્વિમિંગ પુલ છે. અને ઓલી ઉપરની છત એ તમે જોઈ શકો. આખો Avadh Palace જ છે. હાલો હવે આપણે બીજા બધા રૂમ આપણે વિઝિટ કરી.
હા, જો આપણે અવધ પેલેસની અગાસી આવી ચૂકી ટોપ ઉપર. મિત્રો, આપણે હવે પછી બીજી વાત છે ને આપણે રોડ ઉપર કરશી, અહીંયા નથી કરવા જેવી. આખી પૂરી વાત આપણે ન્યા કરશી. આ આખું અવધ પેલેસ છે મોટભાઈ, એમાં કાંઈ છે નહીં ટૂંકમાં. પણ ન કરે નારાયણને મોટભાઈ, આમાં જે હાર્ટનો પેશન્ટ આવી જાય ને, હાર્ટનો પેશન્ટ, અને એ ભૂલે ચૂકે માણાને જોઈ જાય ને તો એ ભાઈ ઘડીકો માટે તો એ માણસ ગભરાઈ જાય. ભાઈ તમે સામેથી જુઓ, હું શૂટિંગમાં આવું બરોબર, લાઇટ બાઇટ આવે મોટભાઈ. આપણે તમે જોઈ શકો કે આખે આખો અવધ પેલેસ છે. અને હવે ટૂંકમાં અહીંયા ટૂંકમાં તમે જુઓ ને તો ભાઈ રાજકોટની થોડી ઘણી પ્રગતિ થઈ ગઈ, એટલે કે અહીંયા ટૂંકમાં બિલ્ડિંગ ને એવું બધું બને છે. જુઓ તમે સામે જોઈ શકો, તમને ઝૂમ કરીને બતાવું. આ તમે જોઈ શકો એકદમ સામે, તમે જોઈ શકો જો સામે બિલ્ડિંગો ને એવું બધું બની ગયું છે. અને મોટભાઈ અમે છે ને ટૂંકમાં અવધ પેલેસમાં જ છીએ અત્યારે. જો અવધ પેલેસની મોટી જે અગાસી છે ને ત્યાં જ અમે ઊભા છીએ, અમે મોટી અગાસી જ ઊભા છીએ. એટલે અવધ પેલેસમાં ટૂંકમાં એવી વાતો કરવામાં આવી છે, પણ એ વાતોને આપણે થોડીક વાર આપણે સાઈડમાં મૂકી દઈએ ને તો આ વસ્તુ છે ને ટૂંકમાં થોડીક તો આમ ટૂંકમાં વોન્ટેડની ફીલ આપે જ છે. તો યાર આપણી આગળ અત્યારે એટલા બધા સારા કેમેરા નથી કે નથી આપણી આગળ પ્રોફેશનલ ટૂંકમાં લાઇટો એટલી બધી, એટલે આપણે તમને છે ને ટૂંકમાં અંધારું જ તમને દેખાય વિડીયોમાં, એટલું બધું અંજવાળું દેખાય જ નહીં. પણ અવધ પેલેસમાં અમે આવી ગયા. એ અવધ પેલેસમાં ટૂંકમાં આપણે કંઈ બોલાય તો નહીં, પણ ટૂંકમાં હોઈ શકે એની ના નહીં, ન કરે નારાયણને. એટલે ભગવાન આપણે બધાને આમ ટૂંકમાં એની આત્માયુને શાંતિ દે અને ભાઈ આપને થોડીક હિંમત આપે આવા નવા વીડિયો બનાવવા માટે. હાલો હવે આપણે એમ થોડાક આમ નીચેની કોર છે ને ટૂંકમાં સ્વિમિંગ પુલ હજી એક આપણે ઉપરથી જોઈએ છે, ઉપર જવું છે. હાલો તો હજી આપણે છે ને એક માળ આપણે હજી ઉપર જઈ શકી. એટલે હાલો હવે હજી આપણે એક માળ ને ઉપર જાય. પણ મોટભાઈ થોડીક તો એને આમ હોરરની ફિલિંગ તો અપાવે જ છે, કેમ કે આ લોકોનું કેવું એમ છે કે હવે અહીંયા છે ને થોડું ઘણું તો હોરર છે જ એમ. અહીંથી ઉપર જવાય. જુઓ મિત્રો, અહીંયા ઝાડવા તમે જોઈ શકો. આ જો આખે આખો ટૂંકમાં ફૂલ એને હોન્ટેડ ફિલિંગ જ આપે છે. આ જુઓ તમે ઝાડવાના મૂળિયા જુઓ તમે. અહીંથી હજી આપણે એક માળ ઉપર આવી ગયા છીએ. અને જુઓ મિત્રો, હવે તમે અહીંનો નજારો જુઓ. લાઇટ લાવો જ મોટભાઈ.
આમ જુઓ, તમને દેખાય નહીં મિત્રો, હું તમને કેવી રીતે દેખાડું હું એ વિચારું છું. પણ ટૂંકમાં આ જે જગ્યા છે ને, આ તમે જુઓ, જુઓ, જોઈ શકો તમે લાઇટનું થોડું થોડું રિફ્લેક્શન પડે છે. જો કે મારા મોબાઈલની લાઇટ અહીંયા થોડુંક ધ્યાન રાખજો મોટભાઈ, કેમ કે અહીંયા જો ઓલી જગ્યા છે, ઓલું નીચેનું જે સ્વિમિંગ પુલ આપણે જોઈએ તો ને, એ અહીંથી ચોખ્ખો દેખાય છે. કરો નીચે લાઇટ. જુઓ તમે, નીચે આખો આખો સ્વિમિંગ પુલ જ છે અને બહુ ઊંડો છે. એટલે ઊંડો એટલે ટૂંકમાં નીચું બહુ છે. અહીંયા બધા અખતરા કરતા હોય છે. આ પારી છે ને, આ પારી, એ પારીએ બધા હાલતા હોય, સમજ્યા તમે? પણ હવે એવું ન કરે ભાઈ, ન કરે નારાયણને ભાઈ કંઈક થાય તો ભાઈ કોઈ એમાં ભાઈ હગું ન થાય, સમજ્યા? એટલે આ બધી વસ્તુ રહેવા દેવાય અને એને શાંતિથી એને સ્વિમિંગ પુલની હવે જોવાય ને જોઈને નીકળી જવાય. હું તો તમને એટલું જ કહું કે ભાઈ એને આવી જગ્યાએ વધારે પડતું તો વિઝિટ ન કરાય. અમે ભાઈ અમને ખાલી જરીક એવો શોખ હતો એટલે અમે એક જ વાર વિઝિટ કર્યું છે. આની પહેલાં હું દિવસમાં 5થી 6 વાર આવી ગયો અને ત્યારે મને કંઈ એટલું બધું ખાસ એમ ટૂંકમાં જોવા ન મળ્યું. આ મારું સપનું હતું કે ભાઈ હે ને હું એકવાર તો એને અવધ પેલેસ જઈશ અને આખે આખું અવધ પેલેસ રાત્રે વિઝિટ કરીશ. અને જોકે અમે કરી જ ચૂક્યા ઈ. અને અમને તો ખાસ એવું કાંઈ ટૂંકમાં હું તમને ઘડીએ વળીએ કહું કે એવું બોલાય નહીં, એવું બોલાય નહીં, પણ તોય હું બોલું, પણ એવું ન બોલાય. મારા અંદાજે તો એને મસ્તી ન કરવી જોઈએ, કેમ કે એ વસ્તુ તમને એટલી નુકસાન પહોંચાડી શકે ને એટલું કોઈ એટલે કોઈ ન પહોંચાડી શકે. આ તમારે આ બધું તમારે જોવું હોય ને તો બ્લડી સત્યાના વીડિયો જોઈ લેજો, તમને ટોટલ એથી ઝેડ તમને બધા જે રિયલ કિસ્સા બનેલા હોય ને એની જ તમને માહિતી આપવામાં આવશે. તો તમે એકવાર એને એના વીડિયો જોઈ લેજો. જો બ્લડી સત્યભાઈ તમે અમારો વીડિયો જોતા હોય ને તો પ્લીઝ યાર એક કોમેન્ટ કરો અને તમે બતાવો લોકોને કે ભાઈ આ બધી જગ્યા છે એના વિશે એને આપણે આવું બધું ન બોલવું જોઈએ. અને ટૂંકમાં ખાલી ખોટી આપણે કોઈ હવે વિચારજો, આપણું જ ઘર હોય, આપણે કોકનું આપણું ઘર કોક બદનામ કરતું હોય આપણા ઘરને તો એ સારું લાગે? એવી રીતે આ વસ્તુ છે. આ હોટલ છે, ટૂંકમાં એક સમયે હોટલ હતી, અત્યારે તો ટૂંકમાં ખંડર થઈ ગયું છે. આની મસ્તી ન કરે, મને જ્યાં સુધી ખબર નહીં ત્યાં. હાલો હવે આપણે નીચેની કોર જાય, વિડીયોમાં જોતા રહીએ.
એટલે તમે જુઓ યાર, એની હાલત જુઓ તમે એકવાર. આ એની હાલત છે. અહીંયા જુઓ, થોડું ખરગેલું એવું લાગે છે. અને હાલો હવે આપણે નીચે જાય.
મિત્રો અવધ પેલેસ છે ને ટૂંકમાં એક સમયે ટૂંકમાં રાજકોટની શાન હોવા કરતી હતી, એટલે એક સમયની રાજકોટની શાન હતી, પણ હવે એ નથી રહી, કેમ કે હવે એ ખંડરમાં તબદીલ થઈ ગઈ છે. એટલે કે ખંડરમાં એનું થઈ ગયું, આખું ખંડર થઈ ગયું. હવે તમે ઉપરથી એકવાર જુઓ અવધ પેલેસ કેવું દેખાય છે. લાઇટ મારો ભાઈ. આ જુઓ ઉપરથી અવધ પેલેસ તમને આછો આછો દેખાતો હોય છે, પણ આ જ છે અવધ પેલેસ. તમે જે જુઓ હો ને આ જુઓ અવધ પેલેસની અમે પારીએ ઊભા છીએ. હવે આપણે નીકળાય, અહીંયા બહુ ન રહેવાય. હલો હવે નીકળાય.
મિત્રો, તમને એવું લાગતું હોય કે ભાઈ અમે રાત્રે 8-9 વાગે આવ્યા હોય તો એ વસ્તુ ખોટી છે. અમે તમને સમય બતાવી દઈ. જો મિત્રો, રાતના 4:30 5 વાગવા આવ્યા છે, એટલે કે ભાઈ સવારનો સમય થવા આવ્યો છે. અને આપણે સવારના સમયમાં આપણે અવધ પેલેસમાં આવ્યા છીએ, એટલે કે ટૂંકમાં એટલું બધું સવારે ન કહેવાય. અહીંયા ટૂંકમાં જુઓ તમે, પિલોર જુઓ તમે, ઉપર સુધીની લોકેશન. આખે આખો અવધ પેલેસ તમે જુઓ ને અહીંયાથી ને તમને અંદાજો આવી જાય કે આ છે ને આખે આખો અવધ પેલેસ. આમ કેમેરો કરો મારી ઉપર, તમે મારી વાંહે જો, આખે આખો અવધ પેલેસ જ છે. અને મિત્રો, ઘણા લોકો એમ કહે કે આવી આવી ઘટના થતી, પણ એ વસ્તુ તમને હમણાં આગળ હે ને આગળ વીડિયો આપણે કન્ટિન્યુ છે. અને મિત્રો, આ કંઈ વ્લોગ વીડિયો નથી, હું કંઈ શૂટ કરવા પર્સનલી નીકળો, એટલે આ ટૂંકમાં પર્સનલી વીડિયો શૂટ કરવા નીકળો, આ કંઈ વ્લોગ વીડિયો નથી. સોરી યાર, હમણાં થોડાક દિવસે છે ને હું વીડિયો નથી બનાવતો ને થોડીક મારે બોલવામાં ભૂલ થાય તો યાર તમારો નાનો ભાઈ સમજીને હે ને માફ કરો ભૂલને. અને આ જુઓ યાર, આ જુઓ હું પિલોરે અડું, અહીંયા આવો, અવધ પેલેસ જ છે મોટભાઈ. એટલે ટૂંકમાં જો તમને ખોટું લાગતું ને, જો અવધ પેલેસનો એક પિલોર, બે પિલોર, ત્રણ પિલોર ને વાંહે ચાર પિલોર, ચાર પિલોર હે અવધ પેલેસ. હાલો મિત્રો, હવે એને હવે આપણે અહીંથી નીકળી, કેમ કે હવે થોડી ઘણી હવે આપણે એને મિત્રો, આ હે આપણે આખે આખો અવધ પેલેસ. મિત્રો, અહીંયા બધા ટૂંકમાં વાતો કરે છે, એ વાતો થોડી ઘણી સાચી હોય ને થોડી ઘણી ખોટી હોય, એટલે આપણે ટૂંકમાં આટલી બધી વાતનો વિશ્વાસ ન કરાય, પણ કરાય એવું નહીં કે ન કરાય. આપણો ધર્મ એમ કહે કે ભાઈ બધી વસ્તુને સેમ રાખે. હાલો મિત્રો, હવે આપણે અહીંથી પ્રસ્થાન કરી. જય હો. હાલો હવે આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે અવધ પેલેસથી થોડાક આપણે બારોબાર આવી ચૂક્યા અને હવે આપણે અહીંયા એક ભાઈ મહિલા, હું ભાઈ તમારું નામ?
જસાણી જીલ.
જસાણી જીલ. તો જીલભાઈ, આપણે અહીંયા એવી વસ્તુ સાંભળીએ કે ભાઈ તમે યુટ્યુબમાં વીડિયો કે એવું કંઈક જોયું હશે કે બધા એમ કહે કે અવધ પેલેસમાં આવું બધું થાય, તો તમારું કેવું શું?
આપણું કેવું કે આપણે કોઈ દી જોયું નથી.
એટલે તમે એક વાર ત્યાં વિઝિટ કર્યું છે?
વિઝિટ કર્યું હોય 2-3 વાર, પણ આપણે એવું કાંઈ એમ ધ્યાનમાં આવ્યું હોય.
અને ટૂંકમાં અમુક અમુક હે ને ટૂંકમાં ભ્રષ્ટાચાર ફેલાવે કે ભાઈ અહીંયા આવી બધી વસ્તુ થાય. અમુક તો હે ને સ્ક્રિપ્ટેડ વીડિયો બનાવે, આપણે એનું નામ નથી લેવું, પણ અમુક એને એવા સ્ક્રિપ્ટેડ વીડિયો બનાવે કે જેથી કરીને ભયનો માહોલ આમ ટૂંકમાં ઉત્પન્ન થાય. તો એના વિશે તમારે શું કહેવું?
ના, એવું કાંઈ હોતું જ નથી.
એમને ટૂંકમાં લોકો એમ કહે કે ભાઈ અમુક એના સ્ક્રિપ્ટેડ વીડિયો બનાવતા હોય કે ભાઈ અહીંયા લાઇટો મૂકી આવે, મોસમ સેન્સર લાઇટ ને એવું બધું મૂકી આવે. આપણે એ યુટ્યુબરનું નામ તો નથી લેવું, ભાઈ બહુ ફેમસ યુટ્યુબર છે, એના મિલિયનમાં ફોલોવર છે, અત્યારે તો 6-7 મિલિયન એના સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં ને ફેસબુકમાં. પણ એ બધા એમ કહે કે અમે મોસમ સેન્સર લાઇટ મૂકીને ભાઈ પેરાનોર્મલ એક્ટિવિટી થઈને ઓલું આમ થયું ને, એના વિશે તમે શું કહેવો કે એવું સ્ક્રિપ્ટેડ એને બનાવવું જોઈએ કે એવું ન બનાવવું જોઈએ?
એ તો એના મનને અનુકૂળ આવે એમ કરે.
એમાં આપણે કાંઈ ન કહી શકીએ એમ.
વ્યૂ છાપવા હાટુ આપણે બીજાને તો હેરાન ન કરવો જોઈએ ને.
ગમે એમ પેટ તો ભરવું ને.
પેટ ભરવું તમારી વાત સાચી, તો ટૂંકમાં આવું ન કરાય, સમજે તમે?
એ વાત તમારી સાચી છે, પણ બધાની રીતે સાચા જ હોય ને.
એ વાત સાચી, પણ વ્યૂ છાપવા હાટુ બધા એને હદ બહાર એને ટૂંકમાં જાય છે, તો એ ન કરવું જોઈએ મારા અંદાજે તો. પણ કરે તો કાંઈ વાંધો નહીં, એનું કંઈ સારું થાય ને એ હાલો આગળ જઈને પાંચ ગરીબની મદદ કરશે, કાંઈ વાંધો નહીં ટૂંકમાં. Thank you. હાલો જીલભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો. તો મિત્રો, આપણે એક ભાઈબંધનું ઇન્ટરવ્યૂ લઈ ચૂક્યા, એનું નામ હતું જીલભાઈ. અને ટૂંકમાં એ પણ એની રીતે સાચા હતા કે ભાઈ એ લોકો પણ એનું પેટ ભરવા હાટું ભાઈ એ કરે તો કંઈ આપણે એને ના તો ન પાડી શકીએ, પણ કાંઈ વાંધો નહીં, એ એનું કન્ટિન્યુ રાખે. ટૂંકમાં આપણે હવે છે ને હવે આપણે જઈએ હવે ઘર તરફ, કેમ કે હવે તો મને લાગતું નથી કે ભાઈ હવે કાંઈ રાજકોટમાં પબ્લિક હવે જોવા મળશે રિંગ રોડ 2 ઉપર. હાલો મિત્રો, હવે આપણે ફટાફટ ઘરે જઈ. અને આજનો વીડિયો કેવો લાગ્યો ચેનલને વીડિયો કોમેન્ટ કરો ફટાફટ, અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, હવે આવી કંઈ લોકેશન હોય તો નીચે તમે કોમેન્ટ કરી શકો, અમે એ લોકેશને જરૂર વિઝિટ કરશી અને લાઈવ તમને પ્રૂફ આપશી કે ભાઈ એવું કંઈ હોય જ નહીં. અમે ચેલેન્જ લઈ કે એ જગ્યાએ અમે જાહી અને અમે એ જગ્યાનું શૂટિંગ કરશી. અને ભાઈ અમારા વિડીયોમાં કંઈ પણ સ્ક્રિપ્ટેડ હોય નહીં, અમે ત્યાં અવધ પેલેસ અમે પૂરેપૂરું આખે આખો અવધ પેલેસ રખડીએ ભાઈ. અમને તો ભાઈ એવું કંઈ જોવા મળ્યું નહીં, પણ ટૂંકમાં અમુક લોકો એમ કહે કે ભાઈ અહીંયા આવું થાય ને તેવું થાય, અમને ભાઈ એવું કંઈ જોવા નથી મળ્યું, એટલે ભાઈ અમે તો નહીં માની. અમે તો ભાઈ ખુલ્લી છાતી ઠોકીને કહીએ કે ભાઈ અમે આખો અવધ પેલેસ રેખડા ને અમને એવું કંઈ જોવા નથી મળ્યું. પણ બીજા ગમે એ કહેતા હોય, આપણે એને કંઈ લાગે વળગે નહીં, આપણે કોઈ હારે કંઈ વિવાદ નથી, કોઈ હારે કંઈ વિરોધ નથી. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? આશા કરું તમને વીડિયો તો બહુ ખૂબ જ પસંદ આવ્યો છે. તો મિત્રો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, હવે આપણે ડાયરેક્ટ 5000 સબસ્ક્રાઈબર કરવા છે, તો તમે ફટાફટ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, આ વિડીયોમાં આપણે આ વિડીયોમાં રાખી લાઈક એમ રાખી આપણે 500 અને વ્યૂ આપણે રાખી 20થી 25 હજાર. તો મિત્રો, આશા કરું તમે આ વિડીયોને ખૂબ જ શેર કરશો. તો મિત્રો, આ વિડીયોને ખૂબ જ શેર કરો અને આ ભ્રષ્ટાચારથી બચો અને ફેક માહિતીથી તમે બચો, એવું કંઈ હોતું એ નહીં. જો મિત્રો, આપણા નામની વાંહે સિટી નીલ્સ, આપણા નામની બિલ્ડિંગ આવી. મિત્રો, એ બધું ગયું ટૂંકમાં સાઈડમાં રાખો. અને ટૂંકમાં આવા વિડીયોથી તમે આઘારે જો સ્ક્રિપ્ટેડ અમુક વીડિયો બનાવતા હોય, અમને તો એવું કંઈ ભાઈ જો રાજકોટમાં એવું કંઈ ખાસ જોવા નથી મળ્યું, એટલે અમે તો એ વસ્તુમાં અમે બિલીવ ન કરી. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો બને એટલો વીડિયો. અને હા મિત્રો, બધાને એને આવી જે જગ્યાથી એને બધાને દૂર રાખો. એટલે દૂર રાખો એટલે ટૂંકમાં ભ્રષ્ટાચારથી ફેલાવતો એને દૂર રાખો. હાલો મિત્રો, મળીએ આપણે ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.